કેમ છો મિત્રો? તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Thakor Technical પાંચમાં મિત્રો. એમાં મિત્રો જોરદાર મહોણીમાનું સ્ટેટસ જોયું એવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો. એના માટે આપણે alight motion એપની જરૂર પડશે. અને હા મિત્રો, હજુ સુધી વિડીયોને લાઇક ના કરી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાઈ દેજો મિત્રો, જેથી કરીને મારા આવતા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. અને હા મિત્રો, મટીરિયલ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. જીપ ફાઇલ હશે તો ફાઇલને એક્સટ્રેક્ટ કરી લેવી. તો હવે આપણે alight motion open કરી સ્ટેટસ બનાવતા શીખીશું મિત્રો. મિત્રો alight motion open થઈ જાય એટલે પ્લસનું આઇકન દબાઈ દેવાનું. પ્લસનું આઇકન દબાવશો એટલે અહીંયા તમારે ફૂલ સ્ક્રીનમાં સ્ટેટસ બનાવવું હોય તો પેનવાળા આઇકન પર ટચ કરી દસ એંસી ત્રેવીસ ચાલીસ અને અહીંયા બેકગ્રાઉન્ડ વ્હાઇટ કરી લેવાનું અને ક્રિએટ પ્રોજેક્ટ પર ઓકે આપી દેવાનું. હું નવ પોઈન્ટ સોળના રેશિયા પર બનાવવાનો છું ઇન્સ્ટાગ્રામ માટે મિત્રો, તો નવ પોઈન્ટ સોળના રેશિયા પર ટચ કરી દઈશું. બેકગ્રાઉન્ડ વ્હાઇટ કરી લેવાનું અને ક્રિએટ પ્રોજેક્ટ પર ઓકે આપી દેવાનું. પહેલાં સોંગ એડ કરી લઈશું. સોંગ એડ કરવા માટે પ્લસનું આઇકન દબાવવાનું અને ઓડિયો પર જવાનું, વ્યૂ પર જઈશું. તમારે જે ફોલ્ડર પર પડ્યું હોય એ ફોલ્ડર પર જઈ સોંગ એડ કરી લેવાનું. બધું મટીરિયલ એક ફોલ્ડરમાં આપી દઈશ મિત્રો. વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં બધું મટીરિયલ મળી જશે. જીપ ફાઇલમાં હશે તો એક્સ્ટ્રાક્ટ કરી લેવાનું. આ રીતે મહોણીમાં સ્ટેટસ મટીરિયલ લખેલું હશે, સોંગ આપેલું હશે મિત્રો. પ્લસનું આઇકન આપી સોંગ એડ કરી લેવાનું. સોંગ એડ કર્યા પછી હવે આપણે ફોટો એડ કરી લઈશું. ફોટો એડ કરવા માટે પ્લસનું આઇકન દબાવવાનું, મીડિયા પર જવાનું અને જે ફોલ્ડર પર હોય ફોલ્ડર પર જઈ આપણે મહોણીમાનો ફોટો એડ કરી લઈશું. આ રીતે આખું ફોલ્ડર આપેલું છે મિત્રો, એના પર ટચ કરીશું. ટચ કરશું એટલે મહોણીમાના ફોટા પર ટચ કરી આ રીતે ફોટો લઈ લેવાનો. ફોટો લીધા પછી મૂવ એન્ડ ટ્રાન્સફર પર જવાનું, ત્રીજા નંબરના ઓપ્શન પર જઈ આ રીતે નાનો કરી લેવાનો ફોટાને મિત્રો. આટલો નાનો કરી લઈશું. બેક જઈશું મિત્રો. બેક ગયા પછી આ રીતે સોંગની લાસ્ટમાં જવાનું, ફોટો પર ટચ કરીશું, ઓપ્શન દબાવી દેવાનું, ફોટો છેલ્લે સુધી આવી જશે. બેક જવાનું, સોંગની પહેલાં આવી જવાનું. હવે આપણે એક શેપ લઈ લઈશું. શેપ લેવા માટે પ્લસનું આઇકન દબાવવાનું, અહીંયા પહેલા ઓપ્શન પર ટચ કરી આ રીતે આ શેપ લઈ લઈશું. અહીંયા એડિટ શેપ પર જવાનું મિત્રો. આપણે આ રીતે ફોટાની સાઇઝ પ્રમાણે આપણે શેપનો મોટો કરી લઈશું. આ રીતે ફોટાની સાઇઝ પ્રમાણે ફોટાની બહાર ના જવું જોઈએ મિત્રો. આ રીતે નીચે નીચેવાળી સાઇઝ પર વાયવાળા પર ટચ કરીશું અને આ રીતે ફોટાની બહાર ના જાય એ રીતે આપણે એડજસ્ટ કરી લઈશું. આ રીતે બેક જવાનું, સોંગની લાસ્ટમાં જવાનું, શેપ પર ટચ કરીશું, ઓપ્શન દબાઈ દેવાનું, શેપ છેલ્લે સુધી આવી જશે. બેક જવાનું, સોંગની પહેલાં આવી જવાનું. અહીંયા મિત્રો અહીંયા ફોટો અને શેપને દબાઈ રાખવાનો. આ રીતે આ રીતે ટીક થઈ જાય એટલે પછી અહીંયા ઉપર બીજા નંબરના ઓપ્શન પર ટચ કરી દેવાનું એટલે ગ્રુપ બની જશે મિત્રો. આ રીતે ફોટો તમે કોઈ પણ એડ કરી શકો છો. પછી અહીંયા ગ્રુપવાળા પર ટચ કરવાનું, એડિટ ગ્રુપ પર જઈ તમે ફોટો ડિલીટ કરી આ ફોટો શેપની અંદર નીચે લાવી દેવાનો એટલે ફોટો એડજસ્ટ થઈ જશે. બેક જવાનું, આ રીતે ફોટો એડ કરી લેવાનો. હવે આપણે ટેક્સ્ટ પીએનજી એડ કરીશું. ટેક્સ્ટ પીએનજી એડ કરવા માટે પ્લસનું આઇકન દબાવવાનું, મીડિયા પર જવાનું અને આ રીતે પીએનજી આપેલી હશે મિત્રો. મૂવ એન્ડ ટ્રાન્સફર પર જવાનું, આ રીતે ઉપર એડજસ્ટ કરી લેવાની ટેક્સ્ટ પીએનજીના. આ રીતે બેક જવાનું, સોંગની લાસ્ટમાં જવાનું, ટેક્સ્ટ પીએનજી પર ટચ કરીશું, આ ઓપ્શન દબાઈ દેવાનું, ટેક્સ્ટ પીએનજી છેલ્લે સુધી આવી જશે. સોંગની પહેલાં આવી જવાનું, બેક જઈશું. હવે આપણે ઇમોજી પીએનજી એડ કરીશું, પ્લસનું આઇકન દબાવવાનું, મીડિયા પર જવાનું, બધું એક જ ફોલ્ડરમાં આપેલું છે મિત્રો મટીરિયલ. મૂવ એન્ડ ટ્રાન્સફર પર જવાનું અને આ રીતે નીચે એડજસ્ટ કરી લઈશું. એડજસ્ટ કર્યા પછી બેક જઈશું, સોંગની લાસ્ટમાં જવાનું, શેપ પર ટચ કરીશું, ઓપ્શન દબાઈ દેવાનું, શેપ છેલ્લે સુધી આવી જશે. બોર્ડર એન્ડ શેડો પર જવાનું, ત્રીજા નંબરના ઓપ્શન પર જઈ શેડો ઓન કરી લઈશું. બેક જવાનું, સોંગની પહેલાં આવી જવાનું. હવે મિત્રો લોગો એડ કરીશું. લોગો એડ કરવા માટે પ્લસનું આઇકન દબાવવાનું, અહીંયા ડબલ ટી લખેલું એના પર ટેક્સ્ટવાળા પર ટચ કરી અને તમારે જે નામનો લોગો એડ તમારું નામ લખવાનું એ લખી લઈશું. પહેલાં અહીંયા અહીંયા લખી લઈશું આપણે વીડિયો ક્રિએટ બાય, આ રીતે તમારું નામ જે આવતું હોય એ નામ લખી લઈશું આપણે. આ રીતે લોગો એ એડજસ્ટ થઈ જાય એટલે અહીંયા આ રીતે ખેંચી લેવાનું. અહીંયા આ પાંચ લાઇન પર ટચ કરશો એટલે ટેક્સ્ટની લાઇન વચ્ચે આવી જશે મિત્રો. અહીંયા કલર પર ટચ કરી કલર આપણે બ્લેક કરી લેવાનો. સાઇઝ તમારી રીતે વધારવી હોય તો વધારી શકો છો મિત્રો. અહીંયા રોબોટ રેગ્યુલર પર જઈ ફોન્ટ ચેન્જ કરી લેવાના, તમારી રીતે અંદર આપેલા હોય એ એડજસ્ટ કરી લેવાના. ઓકે આઇકન પર ટચ કરી દઈશું. મૂવ એન્ડ ટ્રાન્સફર પર જઈ આ રીતે નીચે એડજસ્ટ કરી લઈશું. મૂવ એન્ડ ટ્રાન્સફર પર જઈ આ રીતે નાની કરી લઈશું. આ રીતે લોગો બેક જવાનું, સોંગની લાસ્ટમાં જવાનું, લોગો પર ટચ કરી આ ઓપ્શન દબાઈ દેવાનું, લોગો છેલ્લે સુધી આવી જશે મિત્રો. સોંગની પહેલાં આવી જવાનું. હવે આપણે પાર્ટિકલ એડ કરીશું. પાર્ટિકલ એડ કરવા પ્લસનું આઇકન દબાવવાનું, મીડિયા પર જવાનું અને જે ફોલ્ડર પર હોય બધું આપેલું છે મિત્રો ફોલ્ડરમાં. આ રીતે પાર્ટિકલ લઈ લેવાનું.
પાર્ટિકલ લીધા પછી પાર્ટિકલ પર ટચ કરવાનું, ઉપર ત્રણ ડોટ પર ઓકે આપી દેવાનું. ફિલ કમ્પોઝિશન એરિયા કરી લઈશું. બ્લીડિંગ એન્ડ ઓપેસિટી પર જવાનું, અહીંયા નીચે જવાનું, લાઇટન પર જઈશું અને સ્ક્રીન કરી લેવાનું. સ્ક્રીન કરશું એટલે આપણું પાર્ટિકલ એડ થઈ જશે. આ બાજુ લાસ્ટમાં જઈશું, પાર્ટિકલનો વધારાનો ભાગ કટ કરી લેવાનો, પાર્ટિકલ પર ટચ કરવાનું અને આ ઓપ્શન દબાઈ દેવાનું એટલે પાર્ટિકલ કટ થઈ જશે અને આપણું સ્ટેટસ રેડી થઈ જશે. જોઈ લો. હવે મિત્રો આ સ્ટેટસને ગેલેરીમાં સેવ કરવા ઉપર સેટિંગના બાજુવાળા તીરવાળા ઓપ્શન પર ટચ કરવાનું અને એક્સપોર્ટ પર ટચ કરશું એટલે આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે. મિત્રો મિત્રો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.